તો જય માતાજી મિત્રો, જો હવાર હવારમાં વાગી ગયા છે સાડા સાત ને આપણે વહેલા વહેલા પણ બ્લોગ ચાલુ કરી દીધો છે. ને જાહ્નવીને જો પાછળ શું કરે, જાહ્નવી શું કરે તું એ?
ટબુડી રમું.
ચાલુ જો ટબુડી રમે છે. ચાલ લાઈ ટબુડી તો હું કરજે. હા,
મમ્મીનું.
અને આ શું છે? આ
આ
આ ભેહાનો બાલ છે શું?
આ
આ સોટલો શેનો સોટલો?
ટબુલી ચોટલો હે.
ચોટ લાવ્યો તો?
બનાયો હે.
શેનો બનાવ્યો? શેનો બનાવ્યો કે
જતિયાનો.
શેનો ઝટિયો?
મમ્મી.
ભેહાનો નહીં તો મને તો લાગે છે ઓલા ભેહાનો ઝટિયો ને વર્ષથી જો.
ફેવાના નહીં.
તો હે નથી, મને તો એવું જ લાગે છે ભેહાનો જ છે ને. છે ને રાજુ કે
ફેવાના નહીં.
તો હે નથી.
મમ્મીના જતિયા.
જો આ બાજુ ઠેલો ભરીને ટબુડો મેલ લીધા છે. જો આ કેટલા બધા લાયા છે, આખો ઠેલો ભર્યો છે. જો
અને ગેડાથી લાવી.
આ ગેડાથી લાવી દે છે. આમ કરજે. આ પેલું એના અંગા તો બધું ખાસું બધું નહોતું, પેલા બૂટ ને એવું બધું નહોતું? હે, એ ચાઈ ગયું તારે
હવે આ તો હલતા ને મને હાથે હલી જવું. હલે અમે થાય.
છે હાથ હલે છે એને.
અમે થાય, અમે થાય, અમે થાય, ઓમ કરીને અમે થાય. હી હરી.
હા છે. તો વહેલા વહેલા જો ઢોરણ સાર નાખી દીધી છે. ડોકા હુકા નાખ્યા, બાજરીના ખાવાનું ચાલુ જ છે. જો પેલું બાજુ બે પાડીને નાખી દીધા છે, એ ખાવાનું ચાલુ છે. તો વહેલા વહેલા જો આપણે નાસ્તો કરવા બેઠા હતા ને મને આડીને રોટલો ખાવા આવી ગયા છે બચ્ચું બે. જો જો બચ્ચાને તો રોટલો ખાવો જ નહીં, એની મા જોડે બેઠો છે એટલે ધાબા જ બેસી ગયું. જો જો આને રોટલો ખાવો જ નહીં, ધાબા ચેડે ચેડે ફરે છે.
તો મિત્રો, જો હોદના વાગી ગયા છે હવે સાડા ચાર ને આપણે રોમપુરા જવાનું છે છોકરાને લેવા માટે, કેમ કે હાઈસ્કૂલનો ટાઈમ છે પાંચ વાગ્યાનો. તો હવે ટાઈમ થઈ જવા થયો છે, અડધો કલાકની વાર છે, તો આપણે જવાનું છે રોમપુરા. જો આ બાજુ મને બચ્ચું આવી ગયું છે, બેઠું છે. જો એ પેલા હમણાં કરોડ પાડી ગયું છે એટલે એ બેઠું છે. જો કરોડની વટાસીને બેઠું છે એ. તો મિત્રો, જો આપણે જતા હતા રોમપુરા છોકરાને લેવા માટે, અને આ બાજુ જો લીલ ઊભો છે, પેલી બાજુ રોજડો પણ ઊભો છે જો, અને આ બાજુ પણ જો ઊભો છે રોજ. અને આપણે જવાનું છે રોમપુરા. આ રોડ છે આપણે મિલિટરી વાળો, એરપોર્ટ વાળો નવો બન્યો એ રહ્યો. તો આગળ મળીએ. તો મિત્રો, જો આપણે આવી ગયા છે હવે ઠેઠ હાઈવે ઉપર. જો આ છે હાઈવે થરાદ ડીસા વાળો આપણે. તો આપણે હવે હાઈવે પર આવી ગયા છે. જો સાધન પણ ચાલુ છે. તો અમે જો રમપુરા જવાનું છે ને આ બાજુ આ સ્ટોર છે સાલાસર બાલાજી હારી જો. તો મળીએ આગળ આપણે વિડીયોમાં, બના રહેજો. તો જો આપણે રમપુરાથી ઘરે આવતા રહ્યા છોકરો લઈને, અને આ બાજુ જો જાનુને એ પાંચ વાગે ઘરે આવતો રહે છે. તો જો દાડે રમવા મળે છે. તારું નામ શું લ્યા?
નિકુલ.
નિકુલ. અને તારું નામ લ્યા?
જીતુ.
જીતુ.
લે.
દડે રમવા આવ્યા છો? તો જો છોકરા દડે રમવા મળ્યા છે. જો
લે લે લે.
કનો દવા જીતુડે ને દવા આવ્યો? ઓહો.
અરે.
ઓહ.
લે જીતુ આઉટ મત.
જીતુડ આઉટ થઈ ગયો લ્યા કે નહીં છે હજી? તો ચે રીતના આઉટ છે? કેચ પકડે તો આઉટ.
આ સાઈડ.
ટપે આઉટ. કે પકડી લીધી. હા, જો મોય લે.
અલકા જીતુલ દાસ.
કનો આવશે? જીતુડાનો. અને કુલ્લે આઉટ થયું એટલે
પેલો પડ્યો હતો.
ચે પડ્યો?
નીકળા હતી મારે એક દળ તો ખોળે પડ્યો.
નીકળ્યા ને તમાકુ જો દડો તો ઠેઠ પેલો પડ્યો કોટમ પાલ ઠેઠ.
આ પેલો પડ્યો અહીંયા જો બાપડો હાલકે નીકળે તું જાજે.
તો જો હોજ પડી ગઈ છે અને હવે ટાબરિયું રંબાઈ ગયું છે ઘરે આપણે. પૂછ્યું પાલ પડે હેઠું? હે, કોણ દેખાય લાઈ?
ડિજન ડિજન બા.
હા, જો ટાબરે જો રમવાનું ચાલુ કરી દીધું ખોખા ઉપર પેલા જોવા. એ
માવ.
તો મિત્રો, જો હવે હોજ પડી ગઈ છે, દાડો થમા થયો છે ને વાગ્યા છે સો, સાડા સો જેવું થયું છે. તો મિત્રો, વિડીયો અમારો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો અમારા આવતા રહે તો તમે જોવાનું પણ ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો.